વરસાદ બંધ થયાને આજે 4થી 5 દિવસ થઈ ગયા છે, પરંતુ અહીંયા આ માડકા ગામ છે, ફરી પાછો અહીંયા આવ્યો છું આજે. મુખ્યમંત્રી પણ અહીંયા આવી ચૂક્યા છે, પરંતુ આપ જોઈ રહ્યા છો ગામ વચ્ચોવચ્ચથી આજે પાણીની સ્પીડ છે. આજે પણ અનેક ઘરો જે છે એ પાણીમાં છે. આપ જોઈ રહ્યા છો અહીંયા આ છે વાવનું માડકા અને આજે પણ જે અનેક ઘરો છે જે પાણીમાં છે અને આ નદીની જેમ વહેતું પાણી માડકા ગામમાં સતત વહી રહ્યું છે. વરસાદ બંધ થયાને 5 દિવસ થયા, પરંતુ પાણી ક્યારે બંધ થશે એ ગામ લોકો રાહ જોઈને બેઠા છે. આ ગામની મુલાકાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ લઈ ચૂક્યા છે. પાણીની વ્યવસ્થા શું છે એ હવે આગામી સમયે ખબર પડશે, પરંતુ હાલમાં ખૂબ વિકટ પરિસ્થિતિ માડકા ગામની છે કે ચારેય બાજુ પાણી જ પાણી અને ગામ વચ્ચોવચ્ચ આપ જોઈ રહ્યા છો કે આ પરિસ્થિતિનું નિર્માણ છે. નદીની જેમ વહેતું આ પાણી માડકા ગામ વચ્ચોવચ્ચથી વહી રહ્યું છે.